Ministry of Home Affairs દ્વારા તાજેતરમાં Ranking of Police Station report જાહેર કરાયો હતો, જેમાં દેશના કુલ 17,535 પોલીસ સ્ટેશનોના સર્વે બાદ આ રિપોર્ટ આપવામાં આવ્યો છે. જે મુજબ પહેલીવાર વડોદરાનુ કારેલીબાગ પોલીસ સ્ટેશન કન્વિક્શન કેટેગરીમાં દેશમાં નંબર-1 આવ્યું છે. ગુનો નોંધ્યા બાદ આરોપીને ગુનેગાર સાબિત કરી સજા અપાવવા મામલે દેશમાં કારેલીબાગ પોલીસ સ્ટેશન પહેલા નંબરે આવ્યું છે. ત્યારે શહેરના ઉચ્ચ અધિકારીઓના મતે આ પોલીસ સ્ટેશનમાં જવાનો અને અધિકારીઓ પાસે કામગીરી જ નહીં, પરંતુ તેની રિવ્યૂ પ્રણાલી પણ અસરકારક છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ એક સ્પામાં બર્થડે પાર્ટી દરમિયાન લોકો માથા પર દારૂનો ગ્લાસ મૂકીને નાચતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સ્પામાં કામ કરતી યુવતીનો બર્થડે હોવાથી કેટલાક લોકો એનિમલ મૂવીના સોંગ પર દારૂની બોટલ અને દારૂ ભરેલો ગ્લાસ માથા પર મૂકીને ડાન્સ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થતા ખરેખર આ વિડીયો કયા સ્પાનો છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે આ વિડીયો નરોડા વિસ્તારના સ્પાનો હોવાનું જાણવા મળી રહ્યું છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેને પગલે પીએમ નરેન્દ્ર મોદીએ આણંદ અને ખેડા લોકસભા બેઠક માટે વિદ્યાનગરમાં જાહેર સભાને સંબોધી હતી. જે બાદ તેઓએ સુરેન્દ્રનગરમાં જાહેર સભા સંબોધી વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. જે બાદ તેઓ જૂનાગઢ ખાતે પહોંચ્યા હતા અને જનતાને જંગી બહુમતી સાથે મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારે વડાપ્રધાનની એક ઝલક મેળવવા હજારો લોકો ઉમટી પડ્યા હતા.